Hello friends, તો આપણે હવે જઈએ છીએ મારા પપ્પાના ઘરે. અને કેમ છો બધા મજામાં? અને અંજની સિટીમાંથી જો આપણે બહાર નીકળીએ છીએ તો પાછળ જો તમે આગળ જાય છે મોટી ગાડી અને અહીંયા સાહેબ ચલાવી રહ્યા છે ગાડી. તો જઈએ હવે, પ્રસંગ છે ત્યાં, ચાલો મળીએ ત્યાં. તો અમે પહોંચી ગયા છીએ અમારા ગામ. તો અમારું સોડવદરા આવી ગયું છે. તો આ છે સોડવદરાનું બસ સ્ટેન્ડ. બોડિયું પણ તમને દેખાતું હશે, જો અહીંયા છે, થોડુંક ઓલું થઈ ગયું છે પણ આ છે.
ચોખ્ખું દેખાય છે.
હા, જો ને અહીંયા, હા, સોડવદરા. તો બસ આવું કંઈક છે. તો ચાલો મળીએ ત્યાં જઈને. અહીંયા જો મારા બા.
કઈ બાજુ ઉપડ્યા?
મારા બા આવી ગયા. તો તમે ગામમાં જાઓ તો અમે તો પછી અમે જો જ્યાં શ્રીમત છે અમારા ભત્રીજા વહુનું, તો ત્યાં જાય છીએ. અમારા ભાભી છે અને એમ બધા જો જાય છે ને શ્રીમત ગામમાં છે ને કે મઢ થોડોક આઘો છે એટલે ત્યાં રાખ્યું છે બધું, તો ત્યાં જવાનું છે બધાયને. હેલો, તો જો આ બધા અમારા ઊભા છે એકાબીજીની વાટે અને મારા ફઈ છે, અમારા ફુવા છે સીતારામ ફુવા, અને આ છે મારા કાકાનો ડેલો. તો જમણવાર ત્યાં છે અને હવે અમે જઈએ છીએ ગામમાં જ્યાં શ્રીમત છે ત્યાં. તો જેની બેન પણ આવે છે. ચાલો અમે
આપણે જો શ્રીમતનું કામકાજ શરૂ થઈ ગયું છે અને રાખડી બાંધવાનું શરૂ થઈ ગયું છે. અને આ કાંઈક બધા મહેમાન બધા બેઠા છે. તો અહીંયા જો કોક પીર તાણે છે.
પછી અહીંયા જો આ કુંડી છે ને, આ બજારમાં એક પાણી જે પાણીયારાનું કાઢ, આ કુંડી એ હું પડીથી સાતમું ભણતી ને ત્યારે તો મારા મોઢે એક નિશાન તો એ કુંડીનું છે, એટલે એ કુંડી પણ મેં શૂટમાં લીધી છે. પેલા આ ભાભીને પેલા લેવા પડે જો. હા, આ છત્રી કૃતિ, મારે એક જવું જોઈશે. મસ્ત લે અલ્પા, હજે ઓછી રાખો સાદર. તો આ છે અમારા મઢની જ છે. ચાલો હું જાઉં અમારા મઢે પેલા. ને આ હતું મારા દાદાની ઘર. શામગઢીમાં ફોટો લેવો જ પડે ને, યાદી ન રાખવી પડે કેવા આપણે હમજુમાન મારા માં અરે તમે જોવા માં અમારા મિલન મિલન, હા મિલન.
કામ કર્યા, બહુ કામ કર્યા.
તો મારું મઢ બતાવું તમને. તો આ જો અંદરથી સરસ મજાનો અમારા માતાજીનો મઢ છે, એમાં શક્તિમાં અમારે પૂજાય છે. તો જો હિંગળાજના જે શક્તિમાં કહીશ ને એ અમારા માતાજી છે. અને પીઓપી તમે જો મસ્ત એવું કર્યું છે. મઢ નળિયાવાળો હતો પણ નળિયા કાઢીને પછી અહીંયા પર પતરા નાખીને જો અંદર પીઓપી કેવું મસ્ત જોરદાર છે. તો અમારા માતાજીનો મઢ આવો કંઈક. તો ચાલો આપણે પણ દર્શન કરી લઈએ, તમે બધા પણ દર્શન કરી લો સરસ મજાના. તો જો આ છે અમારો મઢ. તો આ પહેલાં પુવા જે હોય એ દાદા છે અમારા, અમારા શક્તિમાના પુ છે. તો ચાલો મળીએ, વિડીયામાં બન્યા રહેજો તમે.
આપણે જવું છે અહીંયા વિડીયો ઉતારવા માટે. તો ચાલો જોઈએ, અને અહીંયા બધા જમી રહ્યા છે. પછી પણ જો આપણે સરસ મજાના ઉત્તપમ બનાવવા હું પણ ઘડીક વાર ગઈ હતી. અમારા સગા થતા હતા, એટલે કે અમારા સંબંધી, અમારા શિલ્પા છે ને એના સાસરિયાવાળા હતા. તો મસ્ત એવો ઉત્તપમ બહુ જોરદાર બનાવે છે. તમારે પણ કોઈને ઓર્ડર દેવો હોય તો અવશ્ય મુલાકાત લેજો. સત્તાન પરના છે અને સરસ મજાના જોરદાર.
ઉત્તપમ, ચાલો બધા ઉત્તપમ ખાવા.
પછી અમે ઘરે જવા નીકળી ગયા ને જો રસ્તે આવી નદી આવે છે, માલેશ્વર નદી કહેવાય, ભીકડાની બાજુમાં છે, માળહરી નદી કહેવાય અમારે. તો અમારા બેન પણ જો ડોકાઈ રહ્યા છે. તો બસ આવું કંઈક હતું અમારા બ્લોગમાં. બ્લોગ તમને ગમ્યો હોય તો કોમેન્ટ કરજો, લાઈક કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવજો, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. આવજો.